ઘઉંમાં યુરિયા સાથે ઝીંક સલ્ફર નાખવાનું છે, પણ આ ઝીંક સલ્ફરમાં ફરક છે. આ ઝીંક આવે તેત્રીસ ટકા અને સલ્ફર આવે પંદર ટકા અને એરિસ કંપનીનું છે. એટલે આપણે પાંચ વીઘે બાચકું નાખવાનું યુરિયાનું અને પાંચ વીઘામાં આ નાખવાની છે બે ઠેલી અને ઠેલીનો વજન છે ચાર કિલો, એટલે આઠ કિલો પાંચ વીઘામાં નાખવાનું છે. હવે થોડું થોડું પાણી એડ કરી દઈએ આપણે. આપણા કણે ડબલું નહોતું તે આ કોથળીનો ઉપયોગ કરી લીધો.
નાખ દઉં કે?
હા હા,
સમજો રે.
ઊભો રહ્યો. આ ઘઉંમાં ઉગ્યા પછીનું પહેલું પાણ છે. બે પાણ ઉગાડવાના દીધા હતા અને એ હોતા ત્રીજું પાણ, અને આમ ઉગ્યા પછીનું પહેલું પાણ. પેલા પાણમાં ઝીંક સલ્ફર ને યુરિયાની નાખી દઈ અને પી જાય.